Ahmedabad ખાતે આવેલ વસ્ત્રાલ ગામની અંદર નકલી ડોક્ટર તથા તે નકલી ડોક્ટર દ્વારા ચલાવવામાં આવતી નકલી હોસ્પિટલ હોવાની માહિતી પીટીએન ન્યૂઝની ટીમને મળી હતી. માહિતી મળતાની સાથે જ પીટીએન ન્યૂઝની ટીમ સ્થળ પર પહોંચી તે અંગેની ચકાસણી કર્યા બાદ વધુ પૂર્તતા માટે સ્ટિંગ ઓપરેશન હાથ ધર્યું હતું. સ્ટિંગ ઓપરેશન દરમિયાન જાણવા મળેલ કે કૌશિક ઈશ્વરભાઈ નાયક નામનો વ્યક્તિ પોતાની જાતને બીએચએમએસ ડોક્ટર તથા પોતે સર્જિકલ આસિસ્ટન્ટ હોવાનું જણાવેલ છે. તેમજ તેના દ્વારા સંચાલિત હેતવી હોસ્પિટલ બોગસ રજિસ્ટ્રેશન સાથે ચલાવતો હતો. વસ્ત્રાલ તથા તેની આસપાસની ભોળી જનતાને પોતે નિષ્ણાંત ડોક્ટર હોવાનું કહી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનું કાર્ય કરતો હતો. પીટીએન ન્યૂઝના રિપોર્ટર રણજીત મકવાણાએ ત્યાં જઈને તેની ખરાઈ કરી હતી કે ખરેખરમાં ડોક્ટર નથી, અને જ્યારે ડોક્ટરને પૂછવામાં આવ્યું કે તેઓ ખરેખર ડોક્ટર છે કે કેમ, ત્યારે તેઓએ પોતાને બીએચએમએસ ડોક્ટર તરીકેની ઓળખ આપે છે અને તેઓ મસા, ભગંદર, પથરી, કોથળી અને ગાયનેક જેવા સર્જિકલ ઓપરેશન પણ કરે છે. અને ત્યારબાદ પીટીએન ન્યૂઝની ટીમે હોમિયોપેથી કાઉન્સિલ ઓફ ગુજરાતના પ્રેસિડેન્ટ રાજેશ મહાલે સાથે આ ડોક્ટરના લાયસન્સ વિશે પૂછ્યું તો તેઓએ તેમના ત્યાંથી બીએચએમએસ થયા છે કે નહીં અને તેઓ ડોક્ટરનું લાયસન્સ ધરાવે છે કે નહીં, તો રાજેશ મહાલે એવું જણાવ્યું હતું કે આ ડોક્ટર અમારા ત્યાંથી બીએચએમએસ નથી થયા અને ના તો આ ડોક્ટર તરીકેનું કોઈ પણ જાતનું લાયસન્સ ધરાવે છે. એટલે કે પીટીએન ન્યૂઝે જે ખરાઈ કરી હતી એ બાબતે અમે લોકો થોડા આગળ વધ્યા કે આ ડોક્ટર નથી તે પાક્કું થઈ ગયું.
ગુજરાતમાં અનેકવાર આપણે જોઈ ચૂક્યા છીએ કે નકલી ડૉક્ટરો પકડાતા હોય છે અને ઘણા ડૉક્ટરો નકલી જે હોય છે ત્યારે એવું પણ બનતું હોય છે કે પોતાની લાગવગથી તેઓ છૂટી જતા હોય છે અને આવું અનેકવાર થતું આવ્યું છે. અને આવું ફરી એકવાર અમદાવાદની અંદર અમારી ન્યૂઝ ચેનલ એક સ્ટિંગ ઓપરેશન કર્યું છે કે જેમાં એક નકલી ડૉક્ટર પકડાઈ આવ્યા છે, જેઓ બોલી રહ્યા છે કે તેઓ બીએમએચ કરેલું છે. આ જ અનુસંધાને આપણે હોમિયોપેથી કાઉન્સિલ ઓફ ગુજરાતના પ્રેસિડેન્ટ સાહેબશ્રીને પ્રશ્ન કરવા માટે ઉપસ્થિત થયા છીએ. તો આપણે જાણીએ કે શું આ ડૉક્ટર એમના કાઉન્સિલમાં રજિસ્ટર થયા છે કે નહીં. સાહેબ, અમે તમને જે જણાવ્યું છે કે આ ડૉક્ટર બીએચએમએસ થયેલા છે, તેઓ જણાવે છે કે હું બીએચએમએસ થયો છું, તો શું તમને આના રજિસ્ટ્રેશન વિશે માહિતી છે?
હમણાં જ મારા ઓફિસમાં, અમારા કાઉન્સિલમાં એ બધું ડૉક્ટરનું નામ આપ સાહેબે જે કીધું એનું નામ અમે ચેક કરાવ્યું અને રજિસ્ટ્રેશનમાં અમારે એમાં એનું રજિસ્ટર થયેલો ડૉક્ટર નથી.
એટલે તમને જે કહેતો હતો કે ભાઈ અમે હું રજિસ્ટર છું, બીએચએમએસ છું, પણ એવી અમારા જે કાઉન્સિલનું રજિસ્ટર છે એ રજિસ્ટરમાં એ ડૉક્ટર રજિસ્ટર થયેલો નથી.
હા, એટલે એવું આપણે કહી શકીએ ને કે જે ડિગ્રી બોલી રહ્યો છે કે એ ખોટું બોલી રહ્યા છે.
હા, એ ડૉક્ટર ખોટું જ બોલતો છે. જો અમારી પાસે એનું રજિસ્ટ્રેશન થયેલું હોય તો બાકાયદા અમે એને એક સર્ટિફિકેટ આપેલું હોય અને એની અમારી પાસે એની ટોટલે ટોટલ વિગત અમારી પાસે હોય અને અમારે ત્યાં રજિસ્ટર થયેલા ડૉક્ટરનો રજિસ્ટ્રેશન નંબર પણ હોય.
અને આવા ડૉક્ટરો જ્યારે ગેરકાયદેસર પ્રેક્ટિસ કરતા હોય છે, લોકોના જીવન સાથે રમત રમતા હોય છે, તો એ ઠીક છે આવું?
ના ના, એ તો ઠીક નથી, પણ હવે શું કહીએ આપણે કે અમારે ત્યાં ડૉક્ટર રજિસ્ટર છે જ નહીં, તો એને તમે કહો છો કે આ બોગસ ડૉક્ટર છે, આરોગ્ય સાથે ચેંડા કરે છે લોકોના આરોગ્ય સાથે, તો તમે કહો છો એ બિલકુલ હંડ્રેડ પર્સન્ટ રાઈટ વાત છે.
હવે મારે પૂછવું છે કે શું આવા જે ડૉક્ટર તમારે ત્યાં રજીસ્ટર નથી થઈને તેઓ કહી રહ્યા છે કે બીએચએમએસનું થયેલો છે, તો એની કાર્યવાહી શું તમારે કાઉન્સિલ કરતી હોય છે?
ના ના, એ અમારી કાર્યવાહી કાઉન્સિલના અંડર નથી આવતી, પણ એની કાર્યવાહી જો તમારે કરવી હોય, બોગસ ડૉક્ટર છે, એની પાસે કોઈ જાતની ડિગ્રી નથી, તો ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસર જે ડીએચઓ કહેવાય, એ ડીએચઓ સાહેબ જોડે તમે એમની કમ્પ્લેન કરીને કમ્પ્લેન કરી શકો છો અને એની કાર્યવાહી ડીએચઓના અંડર આવે છે.
જી, આ હતા હોમિયોપેથી કાઉન્સિલ ઓફ ગુજરાતના પ્રેસિડેન્ટ, જેઓ ચોક્કસથી કહી રહ્યા છે કે તેમણે હાલ જ એક ચેક કરાવડાવ્યું છે કે આજે ડૉક્ટરનું નામ જે છે, જેઓ પોતાની ડિગ્રી બીએચએમએસ જણાવે છે, પણ ચકાસણી કરતાં એવું જાણવા મળ્યું છે કે એ ડૉક્ટરે અહીંયા કોઈ પણ જાતનું રજિસ્ટ્રેશન નથી કરાવ્યું, એટલે કે તેઓ ડૉક્ટર નથી. અને વધુમાં તેઓ જણાવે છે કે આવા ડૉક્ટર ઉપર કાર્યવાહી કરવાની સત્તા એ ગુજરાતના જિલ્લા આરોગ્ય અધિકારી પાસે રહેતી હોય છે. હવે જોઈએ કે આવા નકલી ડૉક્ટરને કેટલા ટાઈમની અંદર સરકાર અને તંત્ર પકડી પાડતી હોય છે અને તેના ઉપર એક કડકમાં કડક કાર્યવાહી કરતી હોય છે. આ બાબત હવે જોઈ રહી.
ત્યારબાદ અમે સોલા સિવિલની અંદર જ્યાં હોસ્પિટલની નોંધણી કે લાયસન્સ મેળવવા માટે લોકો અરજી કરતા હોય છે તેવા અધિકારી પીના સોનીની અમે મુલાકાત લીધી અને પૂછ્યું કે શું આ હેતવી હોસ્પિટલ રજીસ્ટર થયેલી છે કે નહીં? તો પીના સોનીએ ના પાડી કે આ હોસ્પિટલ અમારે ત્યાં રજીસ્ટર થયેલી નથી. એટલે આ બે અધિકારીઓ પાસેથી પૂર્તતા થઈ કે આ ડોક્ટર પણ નકલી છે અને હોસ્પિટલ પણ નકલી છે. ત્યારબાદ પીટીએન ન્યૂઝની ટીમ અમદાવાદ જિલ્લા આરોગ્ય અધિકારી શૈલેષ પરમારને મળીને તેઓને આ બાબત વિશે જાણ કરી તો તેઓએ પણ કહ્યું કે અમે કામગીરી કરીશું, પણ તેઓએ પણ એકબીજા અધિકારીઓને ફોન કરીને પૂછતા રહ્યા કે આ કામ અમે કરીએ કે તમે કરશો. બંને એકબીજા સાથે વાતો કરી પણ કોઈએ કાર્યવાહી ના કરી. છેલ્લા અઠવાડિયાથી અમારી પીટીએન ન્યૂઝની ટીમ જે પ્રમાણે સંલગ્ન આરોગ્ય વિભાગો તથા અધિકારીઓનો સંપર્ક કરતા તે અધિકારીઓમાંથી કોઈએ કાર્યવાહી કરવાની જવાબદારી સ્વીકારેલ ન હતી. ત્યારબાદ પીટીએન ન્યૂઝની ટીમે અમદાવાદના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ભરત પરમાર સાથે ટેલિફોનિક વાત કરીને જાણ કરેલી. તેઓએ તાત્કાલિક અસરથી આ હોસ્પિટલને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
તે સીલ સાથે નોટિસમાં જણાવેલ છે કે આ ધંધાવાળી એટલે કે ક્લિનિક જગ્યાનું seal Ahmedabad municipal corporation health વિભાગ પૂર્વ ઝોન દ્વારા મારવામાં આવેલ છે, જેની સક્ષમ સત્તાની મંજૂરી વગર ખોલવું અથવા ખોલાવવું કે તેની સાથે ચેડા કરવા તે ગુનો છે. જો આમ કરવામાં આવશે અથવા માલુમ પડશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની ગંભીરપણે નોંધ લેવી. આ મુજબની ચેતવણી આપવામાં આવી છે. હવે આ સીલ સાથેની નોટિસમાં નકલી ડોક્ટરને લઈને તો કોઈ કાર્યવાહી થઈ હોય તેવું જણાતું જ નથી. આ અંગે ડોક્ટર અશ્વિન ખરાડી, જેઓ ડેપ્યુટી હેલ્થ ઓફિસર છે, તેમનો સંપર્ક કરતા તેઓ મિટિંગમાં હોવાનું કહીને વાતને ટાળવાનો પ્રયત્ન કર્યો હતો. બધા વધુ સમાચાર માટે જોતા રહો PTN news Gujarati.